દયાનંદ કાષ્ટક, ભુજંગી છંદ. શીખાવ્યા અમોને તમે વેદ મર્મો, શીખાવ્યા અમોને તમે વેદ મર્મો, ભૂલાવ્યા અમારા બધા દુષ્ટ કર્મો, ભૂલાવ્યા અમારા બધા દુષ્ટ કર્મો, બતાવી અમારી ક્ષતિ સાથ ખામી, બતાવી અમારી ક્ષતિ સાથ ખામી. નમન હો તમોને દયાનંદ સ્વામી, નમન હો તમોને દયાનંદ સ્વામી. કહ્યું એક ઈશ્વર જૂઠા દેવ છે, કહ્યું એક ઈશ્વર જૂઠા દેવ છે, કરે ભક્તિ ભાવે પ્રભુ એક એવા, કરે ભક્તિ ભાવે પ્રભુ એક એવા, જજો વેદ રાહે થશો મુક્તિગામી, જજો વેદ રાહે થશો મુક્તિગામી. નમન હો તમોને દયાનંદ સ્વામી, નમન હો તમોને દયાનંદ સ્વામી. વિધર્મી જનોને તમે શુદ્ધ કીધા, વિધર્મી જનોને તમે શુદ્ધ કીધા, છૂતા છૂતના ભૂત ભગવી જ દીધા, છૂત અછૂતના ભૂત ભગવી જ દીધા. મુલ્લા પાદરી તો ગયા ધાક પામી, મુલ્લા પાદરી તો ગયા ધાક પામી. નમન હો તમોને દયાનંદ સ્વામી, નમન હો તમોને દયાનંદ સ્વામી. સુધારા કર્યા ખૂબ, સુધારા કર્યા ખૂબ આપે સામાજિક, ત્યાગ્યા હતા લાલચ લોભ અને બીક, ના ઝીક ઝાલી શક્યા આપ સામી. નમન હો તમોને દયાનંદ સ્વામી, નમન હો તમોને દયાનંદ સ્વામી. પાખંડ દંભો સદંતર મિટાવ્યા, પાખંડ દંભો સદંતર મિટાવ્યા, અનાચાર્યો પાપીઓને ભગાવ્યા, અનાચાર્યો પાપીઓને ભગાવ્યા. ડરી સૌ ગયા ભય તમારો જ પામી, ડરી સૌ ગયા ભય તમારો જ પામી. નમન હો નમન હો તમોને દયાનંદ સ્વામી, દયાનંદ સ્વામી. પડકાર દીધો મહંતો મતોને, પડકાર દીધો મહંતો મતોને, કહ્યું સ્પષ્ટ ને સત્ય જગના જનોને, કહ્યું સ્પષ્ટ ને સત્ય જગના જનોને. દીધા મૂળમાંથી અધર્મો જ ડામી, દીધા મૂળમાંથી અધર્મો જ ડામી. નમન હો તમોને દયાનંદ સ્વામી, નમન હો તમોને દયાનંદ સ્વામી. અધિકારી છે વેદના સર્વ પ્રાણી, અધિકારી છે વેદના સર્વ પ્રાણી, મિટાવી પ્રથા જુલમી સગળી પુરાણી, મિટાવી પ્રથા જુલમી સગળી પુરાણી. સ્ત્રી શૂદ્ર શુદ્ધા થયા વેદગામી, સ્ત્રી શુદ્ધ શૂદ્ર શુદ્ધા થયા વેદ ગામી, નમન હો તમોને દયાનંદ સ્વામી. સંદેશ આપ્યો તમે વેદ કેરો, સંદેશ આપ્યો તમે વેદ કેરો, બતાવ્યો સુપંથ જ તમે તો અનેરો, બતાવ્યો સુપંથ જ તમે તો અનેરો. ગુરુવર્ય જીવન પુનીત ભવ્યગામી, ગુરુવર્ય જીવન પુનીત ભવ્યગામી, નમન હો તમોને દયાનંદ સ્વામી, નમન હો તમોને દયાનંદ સ્વામી. શીખાવ્યા અમોને તમે વેદ મર્મો, શીખાવ્યા અમોને તમે વેદ મર્મો, ભૂલાવ્યા અમારા બધા દુષ્ટ કર્મો, ભૂલાવ્યા અમારા બધા દુષ્ટ કર્મો, બતાવી અમારી ક્ષતિ સાથ ખામી, બતાવી અમારી ક્ષતિ સાથ ખામી, નમન હો તમોને દયાનંદ સ્વામી, નમન હો તમોને દયાનંદ સ્વામી. નમસ્તે.